પ્લાસ્ટિકના રોલની આડમાં બંધ બોડીની ગાડીમાં લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો પ્રોહી મુદ્દામાલ vadodara ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચે કબજે કરી પ્રોહી ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો. vadodara ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચે પ્લાસ્ટિકના રોલની આડમાં બંધ બોડીના ગાડીમાં ભરીને લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો પ્રોહી મુદ્દામાલ કબજે કર્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગઈકાલ રાત્રિથી એલસીબી ટીમને સંયુક્તપણે ચોક્કસ બાતમી હકીકત મળેલ કે એક બંધ બોડી અશોક લેલન ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને vadodaraથી હાલોલ તરફ જનાર હોવાની બાતમી હકીકત મળેલ હોય, જે આધારે એલસીબી ટીમ આસોજ ગામની સીમમાં જોડ કંપની આગળ રોડ ઉપર vadodaraથી હાલોલ તરફ જતી ટ્રેક ઉપર બાતમીવાળી બંધ બોડી અશોક લેલન ગાડીની વોચમાં ગોઠવાઈ ગયેલ હોય, તે દરમિયાન બાતમીવાળી ગાડી આવતા તેને કોર્ડન કરી ઝડપી પાડી ગાડીમાં ડ્રાઈવર એકલો જ હોય, જેને નીચે ઉતારી નામઠામ પૂછતા નાસિર ઇબ્રાહિમ મંસૂરી નો હોવાનું જણાવતા ગાડીમાં તપાસ કરતા પેકિંગ કરવાના પ્લાસ્ટિકના રોલની આડમાં વિદેશી દારૂ ભરેલ હોવાનું જણાઈ આવતા જે બહાર કાઢી ગણતરી કરતા જુદા જુદા માર્કાની બનાવટના વિદેશી દારૂ બિયરની પેટીઓ નંગ એક હજાર એકસો ઓગણચાલીસ, જેમાં કુલ બોટલ નંગ ચુમ્માલીસ હજાર આઠસો દસ, કિંમત રૂપિયા અડસઠ લાખ ચૌદ હજાર ચારસો તથા મોબાઈલ ફોન તથા રોકડા રૂપિયા તથા અશોક લેલન ગાડી તેમજ પ્લાસ્ટિકના રોલ કાગળોની ફાઇલ વગેરે મળી મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ઉપરોક્ત પકડાયેલ ડ્રાઈવર ઇસમને ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો કોની પાસેથી ક્યાંથી ભરી લાવેલ છે અને કોને કઈ જગ્યાએ આપવાનો હતો જે બાબતે પૂછપરછ કરતા જાવેદ રહે ઇન્દોર નામના ઈસમે તારીખ છ પાંચ બે હજાર પચીસના રોજ ઇન્દોર હાઈવે ઉપરથી ઉપરોક્ત બંધ બોડી અશોક લેલન ગાડીમાં પેકિંગ કરવાના પ્લાસ્ટિકના રોલની આડમાં વિદેશી દારૂની પેટીઓ ભરેલ ગાડી આપેલ હતી અને ગુજરાતના સુરત ખાતે પહોંચી ફોન કરવા જણાવેલ હતું. ડ્રાઈવર સુરત ખાતે પહોંચી ફોન કરતા હાલોલ ખાતે ગાડી લઈને જવા જણાવતા પકડાયેલ ડ્રાઈવર ઈસમ તેમજ વિદેશી દારૂનો જથ્થો સપ્લાય કરનાર ઉપરોક્ત ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી જરોદ પોલીસ સ્ટેશનમાં પ્રોહી ગણનાપાત્ર કેસ રજીસ્ટર કરવામાં આવેલ છે.